नमस्कार, मैं हूं आपके साथ वैशाली और आप देख रहे हैं Bauddhik Bharat.
સી.એચ.સી. માંકડી ખાતે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. તારીખ 11/10/2025ના રોજ જનપદ ટ્રસ્ટ તથા એડ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તથા સાંકળચંદ પટેલ યુનિવર્સિટી સંલગ્ન નૂતન Medical College and Research Centre and Nutan General Hospital વિસનગરના સહયોગથી બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના માંકડી સી.એચ.સી. સામૂહિક આરોગ્ય કેન્દ્ર પર નિઃશુલ્ક સર્વરોગ નિદાન તથા સારવાર કેમ્પ રાખવામાં આવ્યો, જેમાં અતિથિ મહેમાન તરીકે મગવાસ પીએચસી ડોક્ટર જીગરભાઈ એમઓ તથા જનપદ સંસ્થાના મુખ્ય શ્રી હરિનેશભાઈ પંડ્યા તેમજ સાધનાબેન પંડ્યા, નૂતન જનરલ હોસ્પિટલ ટીમ, જિલ્લામાંથી એડ્સ કંટ્રોલ સોસાયટીમાંથી વસંતભાઈ અને તેમની ટીમ, ગોરાળ આંગણવાડી સુપરવાઇઝર વિમળાબેન હાજર રહ્યા. આ સિવાય સામાજિક કાર્યકર મણિલાલ, બાબુભાઈ, બકાભાઈ, અન્નપૂર્ણાબેન તેમજ માંકડી સરપંચ ભોજાભાઈ હાજર હતા. તે સિવાય માંકડી સીએસઓ એમઓ ડોક્ટર મોહિત પટેલ તથા ડોક્ટર વંદના પ્રજાપતિને તેમના પૂરા સ્ટાફનો પણ ખૂબ જ સારો સહકાર મળ્યો. આ નિઃશુલ્ક સર્વરોગ નિદાન તથા સારવાર કેમ્પમાં દાંતા તાલુકાના 93 ગામોના 631 દર્દીઓએ સારવાર લીધી. આ આરોગ્ય કેમ્પનો લાભ લેનાર તમામ દર્દીઓને એક માસની દવા સાથે છ કેળા આપવામાં આવ્યા. આ સિવાય જે વ્યક્તિને આગળ વધુ સારવારની જરૂર જણાય તેવા કુલ 127 દર્દીઓને આગામી સારવાર માટે આગામી દિવસોમાં તેઓને નૂતન જનરલ હોસ્પિટલ વિસનગરમાં વિના મૂલ્યે સારવાર માટે લઈ જવાશે. આજે આરોગ્ય કેમ્પમાં કુલ 28 વ્યક્તિના આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવ્યા. આજના આરોગ્ય કેમ્પની ખૂબ જ સારી સફળતા મળી. રિપોર્ટર રાકેશ કે પ્રજાપતિ.